યાદ કરું તો આવજે મેલડી, યાદ કરું તો આવજે, દુઃખમાં મારી ભાગ લેવા તું મેલડી મારી આવજે. એ યાદ કરું તો આવજે મેલડી, યાદ કરું તો આવજે, યાદ કરું તો આવજે મેલડી, યાદ કરું તો આવજે. તારા સ્વરૂડાના સંભાળ તું લેવા વેલી આવજે. હવે બરોબર ભૂખ લાગી, કોક મળ્યો હોત તો 10 રૂપિયા લેવા સારું હતું. હવે આ સોયલ નાખ્યો. એ કાકા, એ કાકા, એ કાકા, 10 રૂપિયા આલ દો, સવારે કાકા.
10 રૂપિયા તો નથી કે હાલો યાર.
હાલો કે
હા, કે હાલો, આવા તો ઘણા આવે મારા પાસે.
એટલે હાલો હાલો લ્યા, સવારે કોઈ ખાધું નહીં, પાલ લે પાલ લે ખાવ.
ક્યાંથી હાલવા? એ ને ક્યાંથી હાલવા કે ક્યાંથી હાલવા?
હાલો કે એ ગીત સંભળાવું મસ્ત.
હોબળાવ.
સંભળાવ. એ રી હમણા મનમણા એ સુરે થઈ ગયા, એ કીધા વગર યા એ દૂર રે થઈ ગયા, એ મારો વાતનો વિહમો મને પૂછ્યા વગર જઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. મસ્ત ના ભાઈ, લાવો ચાલો.
નથી પૈસા તો. આવા તો ઘણા વાપર્યા ગીત તો, આવા ગીત ખૂબ વાપર્યા.
આલોક 10 રૂપિયા, આલોક 10 કાકા, આલોક પણ 10 રૂપિયા તારી.
હા, ધંધો કરે પેલી બાજુ હાલ કોઈ મળે હાલશે પૈસા તમને. ધંધો કરાતો નહીં.
આલોક આલોક પડી લેવાય,
પછી કોઈ આવા છે હાલો પૈસા આવી નથી ગુદામ.
ભૂખ લાગી જરે જબ્બર બરી થઈ
હવે ગુદામ છે નહીં, શું હાલું કે ખાલી ગુંજા પડ્યા.
તો ખોટો ખોટો શું ગીત ગૌરવ
હા,
કાકા કોઈ આલ્યું કાકા ફાંસી કોઈ હતું જ નથી. હવે કોઈ આવ્યું હોત તો પેટમાં ટાટું કરો, ભૂખ લાગી ને હવે હેડાતું નથી મારાથી. આ વેણી વેણી બધું હા, કોઈ આવતુંય નથી. એ કાકા, એ કાકા, એ કાકા, વાત કહું, 10 રૂપિયા આલજો, એક 10 રૂપિયા.
શું છે?
ખબારનું ખાવા નથી ખાધું કોઈ પાલ ને.
અહીંયા 10 રૂપિયા તો મારા કને નહીં, તાર કને જો હું માગું.
હાલો કાલો, હાલો કે
હે, એક રૂપિયો નહીં લ્યા.
હાલો કાલો કાકા, તમારે સારું થાય. હાલો કે
એમ નહીં, એક રૂપિયા નહીં માર કને.
હાલો કાલો, 10 રૂપિયા હાલો ખાલી.
પણ હોય તો આલું કે હોય તો આલું.
એ ગીત અભળાવું મસ્ત અસલ ગીત
હે, અભરાવજે, અભરાવ.
અભળાવું. એ દોષ નહીં તો મારા દર્પણ છે, દોષ નથી તમે મારા દર્પણ છે, તમને ખબર કે મારું હરપણ છે. લો, મસ્ત નથી?
મન તો પસંદ ના આવ્યું આવું બધું, મન થોડું પસંદ આ. હું તારો ભાઈબંધ લાગુ છે?
એટલે પણ હાલો કાકા, હાલો ભાઈ,
હે, જાફરિયા?
ફરિયા જેવો લાગુ માં.
તો આ શું હે, જાફરિયા છે ના?
પણ પૈસા કેટલા મૂકો પૈસા
હે હે, આ જાફરા કપાઈ બે.
પછી જેમ કપાવો જેમ કાકા આખો દાડે ચેક ગીત ગાતો હોય ને ચેક વારે કોઈ ખામું આવી જાય તો કલાકારમાં ના બની છું.
હે, અહીંયા એમ તો જેટલા રોડે હું એમ તો જાફરા લબડાઈને ભરું તો હું કલાકાર નહીં બની દઉં એમ તો.
તો કાકા હાલો કે હાલો, 10 રૂપિયા તો હાલો ખાલી.
હે, મારું બી નોબલ છે ને તો ભમતી જાય.
તો અભળાવજો મને.
ગલત ફહેમી થઈ ગઈ.
કાકા તારા ઘંટા છે ને ગળફા ફસાઈ રહ્યા છે,
ઓય ઓય, ઈ હમ
ગળફા ફસાઈ રહ્યા લાગે એવું મને.
ઓય, આ એક રૂપિયા નહીં હો. મોટો છે, આવડો મોટો તો ધંધો કરી જાય બનાય.
કાકો લોભિયો લાગે છે હો. હા, લુખવાડ છે કોરી કોઈ આલ્યો એના. હવે જવા જતા સિટીમાં જવા જતા.
હેલો, બોલો. કલાકાર હવે હોય તો મળ્યો નહીં, પણ ગામમાં જોઉં તો હવે મળી જાહે.
ના ના, થઈ તો જાહે લગભગ એમ 100%. હવ ગમે ત્યાંથી ગોચું બ્રો કલાકાર તો તમારે કલાકારની જરૂર હે કે તો બસ થઈ જાહે. હા હા હા, નક્કી નક્કી.
કાકા, શેની વાત કરી તમે હરી હાલ હમણાં?
આ એક કલાકાર ગોતું હું કે બધું મળી જાય ને તો એક જણાને જોતો હતો એમ.
તો કલાકારમાં મને લઈ જો કે.
હવે તું મેણિયા ને બેણિયા ને વેણે ને હવે તારે કલાકાર બનીને શું કરવું હે?
પણ મને આવડે જબરજસ્ત ખતરનાક.
અલ્યા કોઈ ના આવડે, આખો દાડી મેણીયા વેડે ભૂષણ તરશો મરી જાય, એના કરતા મેણીયા વેણ મેણિયા.
એક ગીત ગાઈને અભળાવો તમને.
હવે તું શું ગાતો હશે લ્યા ગીત?
અભળાવો અભળાવો જબર.
જબરજસ્ત ગાતો હોય તો.
ગાવ પરો.
હવ
હે સીધલડી એ તલાવડી મો એ સબર સબિયલ પોણી રે, એ તલાવડી ને પેડે મેં તો એ મેલડી માને પાલ્યો. જો કેવું ગાયું,
મસ્ત હો. તો આટલા દાડા શું કર્યો?
પણ કોઈને સપોર્ટ જ નતો આલ્યો મને.
તો બે હેડ, આજ તો હમણાં તને હફલે અડાડો.
લડો તારે તમારે જેવા ભગવાન નથી, મને તો જો ભગવાન મળ્યા.
હેડ તારે હમણે, હેડ તારે હમણે. તું હવે 1000% તું કલાકાર બની ગયો સમજી જવાનું.
એવું હે એમ? તો આ શ્યામન મારે બધો એવું હે એમ?
હવ અરે આ તો ફેંકી દે. હવ ફેંકી દે તું.
લ્યો તારે બસ.